ભગવાનનો અવતાર અયોધ્યાજીમાં થાય કે મથુરાજીમાં થાય તેથી આપણને બહુ લાભ નથી. ભગવાનનો અવતાર આપણા ઘરમાં થવો જોઈએ. મંદિરમાં દીવો કરશો તો અજવાળું મંદિરમાં જ રહેશે, તમને શું લાભ છે? તમારા ઘરમાં દીવો, તમારા ઘેર ભગવાન આવે. માનવ શરીર પ્રભુનું મંગલમય મંદિર છે. હૃદય સિંહાસન છે. હૃદય સિંહાસનમાં ભગવાનને પધરાવવા છે. હૃદય સિંહાસન ઉપર કામ ચડી બેઠો છે, તેથી ભગવાન આવતા નથી. કામને ધક્કો મારીને બહાર કાઢો. કામ મિત્ર નથી, કામ શત્રુ છે. કામ સ્ત્રીને દુઃખ આપે છે, કામ પુરુષને દુઃખ આપે છે, કામ શક્તિનો વિનાશ કરે છે, કામ મનને બગાડે છે, કામ જ મરણને બગાડે છે. કામ શત્રુ હોવા છતાં મિત્ર જેવો લાગે છે. કામ કોઈને સુખ આપતો નથી, કામ દુઃખ જ આપે છે. હૃદય સિંહાસનમાં કામ ચડી બેઠો છે, એને શત્રુ સમજીને એનો તિરસ્કાર કરીને ધક્કો મારીને બહાર કાઢો. હવે નરસિંહ ભગવાનની કથા આવે છે. બરાબર જય જયકાર કરો, હૃદયને શુદ્ધ કરો. તમે ભગવાનની જય પ્રેમથી બોલશો તો તમારી કોઈ દિવસ હાર થશે. તમારી હાર થાય એવી ઈચ્છા હોય તો જય બોલશો નહીં, માનવની હાર થાય. શ્રી સીતારામજી મહારાજ, પવન સુત શ્રી હનુમાન, શ્રી ગોવર્ધનનાથ, શ્રી ગિરિરાજ દ્વારિકાધીશ, શ્રી બાલકૃષ્ણનાથ સદગુરુ નમઃ પાર્વતી પતે. સમઃ પ્રિય સુહૃદ બ્રહ્મન ભૂતાનાં ભગવાન સ્વયં ઇન્દ્રસ્યાર્થે કથન દૈત્યાન અવધીદ વિષ યથા. સપ્તમ સ્કંધના આરંભમાં પરીક્ષિત રાજાએ સુંદર એક પ્રશ્ન કર્યો. સુખદેવજી મહારાજને વંદન કરીને કહ્યું છે, મારા મનમાં એક શંકા છે, આપ આજ્ઞા કરો તો પૂછ. કે રાજન પૂછો. આપે કથામાં અનેક વાર મને એવું કહ્યું છે, ભગવાન સર્વકાળ અને સર્વમાં છે. કે હા રાજન, ભગવાન સર્વવ્યાપક છે. રાજાનો પ્રશ્ન છે, જે ભગવાન સર્વકાળ અને સર્વમાં છે એ કોઈ ઠેકાણે ઓછા છે ને કોઈ ઠેકાણે વધારે છે એવું તો નથી ને? સર્વવ્યાપક ભગવાન સર્વમાં સમભાવથી જ વિરાજે, સર્વમાં સમભાવથી ભગવાન વિરાજે છે, તો જગતમાં ઝઘડો કેમ થાય? ભગવાન સર્વમાં સમભાવથી વિરાજેલા. મારી એવી ઈચ્છા છે કોઈના ઘેર ઝઘડો ન થાય. સાસુજીમાં ભગવાન છે ને વહુજીમાં પણ ભગવાન છે. ઘરમાં ખટપટ બહુ થાય, કોઈના ઘેર ઝઘડો ન થવો જોઈએ. ભગવાન સર્વમાં સમભાવથી વિરાજેલા છે. જગતમાં સમતા દેખાતી નથી, વિષમતા દેખાય છે. જે વિષમતામાંથી વેર ઉત્પન્ન થાય. કોઈના ઘેર ઝઘડો ન થાય, બધા આનંદમાં રહે. ભગવાન સર્વમાં સમભાવથી છે. આપ કહો છો ભગવાન સમભાવ રાખે છે. જગતમાં તો જ્યાં જુઓ ત્યાં વિષમતા જ દેખાય, સમતા દેખાતી નથી. આ વિષમતા કોણ ઉત્પન્ન કરે? ભગવાન તો સમભાવથી વિરાજેલા છે. સુખદેવજી મહારાજ પ્રસન્ન થાય. પ્રશ્ન તે બહુ સુંદર કરે. ભગવાનના બે સ્વરૂપ છે, નિર્ગુણ નિરાકાર અને ભગવાન સગુણ સાકાર છે. નિર્ગુણ નિરાકાર પરમાત્મા પ્રકાશમય છે, સર્વમાં સમભાવથી જ વિરાજેલા. નિર્ગુણ નિરાકાર પરમાત્મા સૂર્યનારાયણના પ્રકાશ જેવા છે. સજ્જન હોય કે દુર્જન હોય, પાપી હોય કે પુણ્યશાળી હોય, સૂર્યનારાયણ બધાને સરખો જ પ્રકાશ આપે છે. સૂર્યના પ્રકાશમાં કોઈ પાપ કરે છે, કોઈ પુણ્ય કરે છે. ઘણા લોકોનો એવો નિયમ હોય છે, સૂર્ય ઉગતા પહેલા સ્નાન કરે છે, સૂર્યનારાયણને અર્ઘ્ય આપે છે, સૂર્યનારાયણને વંદન કરે છે. સૂર્યનારાયણ બહાર આવે ત્યારે હાથ જોડીને ઊભા રહે છે. સૂર્યનારાયણ એમને પણ પ્રકાશ આપે છે. કેટલાક લોકો તો એવા હોય છે, સૂર્યનારાયણ ઘરમાં આવે તો પણ પથારી છોડતા જ નથી, પડ્યા જ રહે છે. એવું સમજે છે કે હું તો મોટો સાહેબ છું, મને કહેનાર પૂછનાર કોણ છે, હું સ્વતંત્ર છું. ભગવાન કે જે ઉપર આવ્યા પછી તને હું બતાવું, સજા થાય. સૂર્યનારાયણનું અપમાન ન કરો. ઘણા લોકો સૂર્યનારાયણનું અપમાન કરે છે, એમને સૂર્યનારાયણ પ્રકાશ આપે છે. જે લોકો સૂર્યનારાયણની પૂજા કરે છે એમને પણ પ્રકાશ આપે. સૂર્યનારાયણ બધાને સરખો જ પ્રકાશ આપે. નિર્ગુણ નિરાકાર પરમાત્મા સૂર્યના પ્રકાશ જેવા છે, પ્રકાશમય છે, સર્વમાં સમભાવથી જ વિરાજેલા છે. જે સર્વવ્યાપક છે એને ક્રિયા થતી નથી, ક્રિયા વ્યાપ્ય નહીં થાય છે.
વ્યાપક નિષ્ક્રિય હોય છે. વ્યાપ્ય તેને કહે છે જે એક ઠેકાણે છે અને એક ઠેકાણે નથી, એને વ્યાપ્ય કહે છે. જે સર્વકાળ અને સર્વ ઠેકાણે છે એને વ્યાપક કહે છે. વ્યાપ્ય તે છે જે ક્ષણ ક્ષણમાં બદલાય છે. વ્યાપક તે છે કે જે કોઈ વખત બદલાતું નથી, જેનું સ્વરૂપ એક સરખું જ રહે છે. પરમાત્મા સર્વ વ્યાપક છે. વ્યાપક એ નિષ્ક્રિય હોય, વ્યાપકને ક્રિયા થઈ શકે નહીં. ભગવાન જતા નથી ને આવતા નથી. ભગવાન તો સર્વનો આધાર છે. ક્રિયા માયાની છે, સત્તા પરમાત્માની છે. માયાને સત્તા નથી અને પરમાત્માને ક્રિયા નથી. દીવાના પ્રકાશમાં માનવ રાત્રે કામ કરે. દીવાનો પ્રકાશ ન હોય તો માનવ શું કરી શકે? દીવો કશું કરતો નથી, પણ દીવાના પ્રકાશમાં માનવ કામ કરે છે એટલે દીવો જ બધું કરે. દીવો કે છે હું પ્રકાશ આપું છું. પ્રકાશ ન હોય તો માનવ કઈ કરી શકે નહીં. ક્રિયા માયાની છે, એનો આરોપ ઈશ્વરમાં થાય છે. સર્વવ્યાપક પ્રકાશમય પરમાત્માને કોઈ ક્રિયા નથી, માયા સત્ય નથી. લોકો ગાડીમાં બેસીને મુંબઈ જાય, બોરીવલી સ્ટેશન આવે કે તૈયારી કરવા લાગે, મુંબઈ આવી હો. અરે મુંબઈ આવી નથી ને મુંબઈ ગઈ નથી, મુંબઈ તો ગઈ રહી. બોલવું જોઈએ મારી ગાડી આવી. ક્રિયા મુંબઈને નથી, મુંબઈ તો સ્થિર છે, ક્રિયા ગાડીની છે. મારી ગાડી મુંબઈમાં આવી એવું બોલવું જોઈએ. લોકો બોલે છે મુંબઈ આવી, મુંબઈ આવી નથી, મુંબઈ ગઈ નથી. મુંબઈને કોઈ ક્રિયા જ નથી, એ સ્થિર છે. સર્વવ્યાપક પરમાત્મા સર્વનો આધાર છે. સર્વાધાર ભગવાન જતા નથી ને આવતા નથી. જવું અને આવવું એ ક્રિયા વ્યાપ્યને થઈ શકે છે. પરમાત્મા નિષ્ક્રિય છે એટલે ભગવાનમાં વિષમતા હોય ક્યાં? વિષમતા માયાની છે. માયા ત્રણ ગુણવાળી છે. સત્વગુણ કોઈ વખત વધે છે, કોઈ વખત રજોગુણ વધે છે, કોઈ વખત તમો ગુણ વધે. પરમાત્મા તો સર્વાધાર નિર્ગુણ બ્રહ્મ છે. સગુણ સાકાર પરમાત્મા લીલા કરે છે. ભગવાન જે કરે એનું નામ લીલા અને માનવ જે કરે છે એનું નામ ક્રિયા. શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે રાસ રમે છે. રાસ એ ક્રિયા નથી, રાસ એ લીલા છે. જ્યાં થોડો સ્વાર્થ છે, જ્યાં કોઈ પણ સુખ ભોગવવાની ઈચ્છા છે, વાસના અને સ્વાર્થથી જે કરવામાં આવે એનું નામ ક્રિયા છે. ભગવાનને કોઈ સ્વાર્થ નથી, ભગવાનના મનમાં કોઈ વિકાર નથી. ગોપીઓ સાથે રાસ રમવાથી ભગવાનને સુખ મળે છે. રાસ ન રમે તો ભગવાન દુઃખી છે. ભગવાન તો આનંદ સ્વરૂપ છે. ભગવાનને સુખ નથી, દુઃખ નથી.